હેલો ભાઈ, આપણે જો ઉતરી જશે ઘર વાહે, કેમ કે આપણે ત્રણેય લોડા ઉતરી જશે નોખા નોખા. સોરી સોરી, મતલબ બ્રો ઉતર્યા છે નોખા નોખા. હવે આપણે અહીંથી મેળીએ અને ટોકન લઈને આપણે વહી જઈએ રિક્ષા લઈને. એટલે ગાડી બદલાવું તો મારો ભાઈ, પછી આપણે જઈએ છીએ બાજુમાં. અહીં જો આપણા ભાઈ રસ જ કરે છે. એ માથે છે, માથે છે ભોસડીનો. મારી એક એ રે એક એસપી કયો છે ભોસડીનો. હાલો આપણે ભાઈબંધ પાસે વહી જઈને કર કોક ગાયન મારી લે. આપણે એમ ટોકન લઈ લે ભાઈ. એક જો નોક થઈ ગયું છે ને રીવે કરવો પડશે. આ પણ ભોસડીને મને નોક કરી નાખશે. હાલો પહેલાં આપણે એકને રીવે કરી વારો કરી દીધું ભાઈ. હવે આને માથે ચડી જવું. અરે અરે, મારે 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 ભોસડીનું નો મીરો. હવે એની પાસે જવું પડશે. જો આપણે બંને રસ કરી દીધું, લગભગ મારી નાખ્યો. એ તો હજી પાછા એટલા ભાઈ બે ત્રણ બંદા આવી જાય. આપણો એક બંદો મરી ગયો, નોક કરી દીધો. એને કાંઈ કાંઈ રીવે કરવો પડશે મારો ભાઈ. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તો હજી એક નોક છે ભોસડીના, પણ હાવ કાંઈ રીત છે આ કાંઈ આ ભોસડીના પણ. હાલો એકને રીવે કર્યો. હાલો એ પાછો નોક છે ભાઈ. હા જો પાછો રીવે કર્યો છે. હવે આપણે અહીં ઘડીક વેવી ઓલા બંદી રસ કરી દીધો છે, કાંઈ વાંધો નહીં. બધીને મેરે એટલે ભોસડીને ભાગી. હવે આપણે બે છે નીચે, નીચે આપણે માથે બે બંદા છે એટલે આપણે ભાગવું પીડ્યું ભાઈ. કાંઈ વાંધો નહીં. હવે પાછો એક બંદો નોકશો છે, તેને રીવે કરવા જવું પડશે. એટલે આપણે જો રીવે કરી દીધું છે, હવે માથે ચડી જઈએ. અહીં જો બંદો થાય છે હસોડું એમ જ નહીં ચાલતું મારું ભાઈ, કોણ ખબર. તો મેં બે ગલકી હવે કોઈ આવે તો સારું. આ જો આ તે જોશ તો લગભગ. હાલો જો જો એક નંબર તો જો મારો ભાઈ, આપણે રીવે કર્યા છે. કાંઈ વાંધો નહીં, આપણે અહીં ઉતરી જઈએ છીએ. હવે મારા ભાઈ ટોકન તો મળશે નહીં, આપણે કંઈ રીવે કરશું નહીં. થોમસમ છે એટલે લગભગ રસ જ કરવાનો રહે. કાંઈ વાંધો નહીં. હવે ગાડી લઈને આપણે જવાનું છે. અહીં જે બાધે છે ને ઘોસડીને બે જો તો બાધે જો એ જો હાલો એ બે, હાલો બે જા બે બે ને આપણે ડાઉન કરી દઈએ. શોધીને બાધો લ્યો હવે ઘોસડીને. કાંઈ વાંધો નહીં. હવે આપણે છે ને દિલમાં રીવે કરવા પડશે એક બંદાને. દિલ રીવે થાય છે તો આપણે મેડમ મારી લઈએ છીએ મારો ભાઈ. અગલું ઓલે મારવું પડશે. દિલ રીવે થવા આવ્યું છે અને કાંઈ વાંધો. હાલો થઈ ગયા બે બંદા રીવે. આપણે ગાડી લઈને ભાગવાના છીએ. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો આપણે અહીં ટોકન લઈ લઈએ, કંઈક જરૂર પડે મારો ભાઈ. કાંઈ વાંધો નહીં. ભોસડીને આ જો ભોસડીનું વાત છે. એટલે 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 હું જાઉં છું. હાલો જોઈ ગયો ભોસડીને કિલ ચોરી કર્યું શોધીને. 5 એસપી હતી તો ભોસડીને ખાલી એક ગોળી. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો, કેમ કે હવે આપણે છે ને નોકસ થવાના છીએ એટલે હવે આપણે વિડીયો બંધ કરી દઈએ.